આજરોજ ગાંધીધામ કોર્પોરેશને સરાહનીય કામગીરી કરી છે. જાણ થતાં જ ગણતરીના કલાકોમાં આદિપુર વિસ્તારમાં સાફ સફાઈ શરૂ કરાઈ. મળતી માહિતી મુજબ, ગાંધીધામ મહાનગરપાલિકામાં સફાઈ કરતી એજન્સીનો જૂનમાં કાર્યકાળ પૂરો થતાં અને નવી એજન્સી તૈયાર ન હોવાથી છેલ્લા કેટલાક સમયથી સફાઈની ગંભીર સ્થિતિ સર્જાઈ છે. જો કે વહીવટીતંત્રે દાવો કર્યો છે કે સપ્તાહમાં નવી એજન્સી કાર્યભાર સંભાળશે, ત્યાં સુધી મનપા પોતાના સ્ત્રોતોથી સફાઈના પ્રયાસો કરી રહી છે. જે અનુસંધાને કોર્પોરેશન ડેપ્યુટી કમિશનર સંજયકુમાર રામાનુજ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગાંધીધામ અથવા તો આદિપુર વિસ્તારમાં ક્યાંય પણ ગંદકી જણાઈ આવે તો મનપાનું ધ્યાન દોરશો. જે બાબતે આજરોજ સવારે અંદાજિત 10 વાગે આદિપુરની સાતવાડી વિસ્તારમાં એક જાગૃત નાગરિક દ્વારા 2-3 દિવસથી રસ્તા ઉપર કચરો પડ્યો હોવાની જાણ મનપા સેનેટરી ઇન્સ્પેક્ટર કરણભાઈ ધુઆને કરવામાં આવી હતી. વાતની જાણ થતાં જ કરણભાઈ દ્વારા તાત્કાલિક મહાનગરપાલિકાની ટીમને સ્થળ પર મોકલવામાં આવી હતી અને સફાઈ હાથ ધરવામાં આવી, જેને લઈને રહેવાસીઓમાં રાહત થઈ છે.